કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત જોવા મળી રહ્યો છે, તો કાળઝાળ ગરમી વચ્ચે ORSની ડિમાન્ડ વધી ગઈ છે. શરીરને એનર્જી આપતા ઇલેક્ટ્રોલાઇટ ડ્રિંકની ડિમાન્ડ વધી રહી છે, જેમાં ગરમીથી ત્રસ્ત પ્રજા ORS લેવા મેડિકલ પહોંચી છે. તેમજ ઋતુગત બીમારી સાથે હીટ સ્ટ્રોકમાં રાહત મળે તે માટે ORS હિતાવહ છે. તેથી ગરમીમાં ત્રસ્ત પ્રજાએ ORS અને ગ્લુકોઝનો સહારો લીધો છે, જેમાં ઇલેક્ટ્રોલાઇટ ડ્રિંકની એક નાની બોટલના પહેલાં રૂપિયા 20 હતા, જે વધી અને રૂપિયા 30 થયા છે. તેમજ ઇલેક્ટ્રોલાઇટ પાવડરના એક પાઉચના રૂપિયા 19 હતા, તેમાં 25 રૂપિયા થયા છે. તો ORS સહિતના ભાવમાં 2થી 3 રૂપિયાનો વધારો થયો છે. ત્યારે અમદાવાદમાં કાળઝાળ ગરમી વચ્ચે પાણીની પરાયણ જોવા મળી રહી છે, જેમાં પીવાના પાણીની પરબો શોભાના ગાંઠિયા સમાન બની છે. ત્યારે યુનિવર્સિટી વિસ્તારમાં પાણીની પરબ બંધ થતાં લોકો બેહાલ થયા છે, જેમાં પાણીની પરબ શરૂ કરવા રાહદારીઓએ તંત્રને અપીલ કરી છે.